શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પોડકાસ્ટ એ આજકાલ ખૂબ જ લોકપ્રિય માધ્યમ બની ગયું છે અને તેમાં ઘણું બધું નવું અને રસપ્રદ છે. ચાલો પોડકાસ્ટ વિશે કેટલીક અવનવી વાતો જાણીએ. પોડકાસ્ટના વિવિધ પ્રકારો. પોડકાસ્ટ ફક્ત એક જ પ્રકારના હોતા નથી, પણ તેમાં ઘણી વિવિધતા જોવા મળે છે. ઇન્ટરવ્યૂ પોડકાસ્ટ: આમાં એક હોસ્ટ મહેમાનો સાથે વિવિધ વિષયો પર વાતચીત કરે છે. સોલો પોડકાસ્ટ: એક જ વ્યક્તિ કોઈ ચોક્કસ વિષય પર પોતાનું જ્ઞાન અથવા મંતવ્યો શેર કરે છે. વાર્તા આધારિત નેરેટિવ પોડકાસ્ટ: આમાં વાર્તાઓ કહેવામાં આવે છે, જે કાલ્પનિક અથવા સાચી ઘટનાઓ પર આધારિત હોઈ શકે છે. ગુના ટ્રુ ક્રાઇમ પર આધારિત પોડકાસ્ટ આ પ્રકારમાં ખૂબ લોકપ્રિય છે. શૈક્ષણિક પોડકાસ્ટ કોઈ ચોક્કસ વિષય પર માહિતી અને જ્ઞાન પૂરું પાડે છે, જેમ કે વિજ્ઞાન, ઇતિહાસ, ભાષા શીખવી વગેરે. કોમેડી પોડકાસ્ટ હાસ્ય અને મનોરંજન પૂરું પાડે છે, જેમાં કોમેડી સ્કેચ, રમૂજી વાર્તાલાપ અથવા સ્ટેન્ડ અપ કોમેડીનો સમાવેશ થઈ શકે છે. ચર્ચા પેનલ પોડકાસ્ટ: બે કે તેથી વધુ હોસ્ટ્સ કોઈ ચોક્કસ વિષય પર ચર્ચા કરે છે અથવા પેનલ ડિસ્કશન કરે છે. હાઇબ્રિડ પોડકાસ્ટ: આમાં ઉપરના કેટલાક પ્રકારોનું મિશ્રણ હોય છે, જેમ કે ઇન્ટરવ્યૂ અને વાર્તા કહેવી. વિડિયો પોડકાસ્ટ વોડકાસ્ટ્સ: આ ફક્ત ઓડિયો જ નહીં, પણ વિડિયો ફોર્મેટમાં પણ હોય છે, જે યુટ્યુબ જેવા પ્લેટફોર્મ પર પણ જોવા મળે છે. પોડકાસ્ટ શરૂ કરવા માટે શું જોઈએ? પોડકાસ્ટ શરૂ કરવું પહેલાં કરતાં ઘણું સરળ બન્યું છે. મુખ્યત્વે આટલી વસ્તુઓની જરૂર પડે છે. માઇક્રોફોન: સારા અવાજની ગુણવત્તા માટે સારો માઇક્રોફોન, યુએસબી માઇક્રોફોનથી શરૂઆત કરી શકાય, ખૂબ જ જરૂરી છે. રેકોર્ડિંગ સોફ્ટવેર: ઓડાસિટી, ગરાજ બેન્ડ એપલ માટે જેવા મફત સોફ્ટવેર ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ રેકોર્ડિંગ અને એડિટિંગ માટે કરી શકાય છે. એક શાંત જગ્યા: બહારના અવાજ વિના રેકોર્ડ કરવા માટે એક શાંત રૂમ અથવા જગ્યા અનિવાર્ય છે. વિષય અને ફોર્મેટ: તમે કયા વિષય પર વાત કરવા માંગો છો અને તમારા એપિસોડ્સનું ફોર્મેટ કેવું હશે તે નક્કી કરવું મહત્વપૂર્ણ છે. પોડકાસ્ટ હોસ્ટિંગ પ્લેટફોર્મ: એપિસોડ્સને સ્ટોર કરવા અને તેને સ્પોટિફાય, એપલ પોડકાસ્ટ્સ જેવા પ્લેટફોર્મ પર ઉપલબ્ધ કરાવવા માટે બઝસ્પ્રાઉટ, એન્કર, સ્પોટિફાય ફોર પોડકાસ્ટર્સ, ટ્રાન્ઝિસ્ટર જેવી સેવાઓનો ઉપયોગ થાય છે. પોડકાસ્ટમાંથી કમાણી કેવી રીતે થાય છે? પોડકાસ્ટમાંથી પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ છે. જાહેરાતો અને સ્પોન્સરશિપ, સૌથી સામાન્ય રીત. કંપનીઓ તેમના ઉત્પાદનો અથવા સેવાઓની જાહેરાત કરવા માટે પોડકાસ્ટને પૈસા ચૂકવે છે.
પ્રીમિયમ સામગ્રી, શ્રોતાઓ માટે ખાસ ad free episodes, bonus content અથવા વહેલા પ્રવેશ માટે subscription model. Paid membership community, Patreon જેવી સાઇટ્સ દ્વારા શ્રોતાઓ સીધા પોડકાસ્ટરને સપોર્ટ કરી શકે છે અને બદલામાં ખાસ સુવિધાઓ મેળવી શકે છે. મર્ચેન્ડાઇઝ વેચાણ, ટી શર્ટ, મગ, હેટ્સ જેવી પોડકાસ્ટની બ્રાન્ડવાળી વસ્તુઓ વેચવી. લાઇવ શો અને ઇવેન્ટ્સ, લોકપ્રિય પોડકાસ્ટ હોસ્ટ્સ લાઇવ શોનું આયોજન કરી શકે છે અને ટિકિટ વેચીને કમાણી કરી શકે છે. અફિલિએટ માર્કેટિંગ, પોડકાસ્ટમાં ઉત્પાદનો અથવા સેવાઓની ભલામણ કરવી અને વેચાણ દ્વારા કમિશન મેળવવું. પોડકાસ્ટના ફાયદા અને પડકારો. ફાયદા: સુગમતા, તમે ગમે ત્યારે, ગમે ત્યાં સાંભળી શકો છો, જેમ કે મુસાફરી કરતી વખતે, કસરત કરતી વખતે અથવા ઘરકામ કરતી વખતે. વિવિધ વિષયો, દરેક રુચિ માટે કંઈક ને કંઈક ઉપલબ્ધ છે. ઓછા ખર્ચાળ, ઘણા પોડકાસ્ટ મફત ઉપલબ્ધ છે. અવાજ દ્વારા જોડાણ, શ્રોતાઓ હોસ્ટના અવાજ અને વ્યક્તિત્વ સાથે વધુ ગાઢ જોડાણ અનુભવે છે. પડકારો: સ્પર્ધા, પોડકાસ્ટની સંખ્યા ઘણી વધી ગઈ છે, તેથી નવા પોડકાસ્ટ માટે શ્રોતાઓ શોધવા મુશ્કેલ બની શકે છે. સતતતા, નિયમિતપણે ઉચ્ચ ગુણવત્તાવાળા એપિસોડ્સ બનાવતા રહેવું પડકારજનક હોઈ શકે છે. મોનેટાઇઝેશન, નાના પોડકાસ્ટ માટે સીધી કમાણી કરવી મુશ્કેલ બની શકે છે. ભારતમાં ગુજરાતી પોડકાસ્ટ. ભારતમાં પણ પોડકાસ્ટિંગનો ટ્રેન્ડ વધી રહ્યો છે અને ગુજરાતીમાં પણ ઘણા સારા પોડકાસ્ટ ઉપલબ્ધ છે. JioSaavn, Spotify, Google Podcasts, Apple Podcasts પર તમે ગુજરાતી ભાષામાં વિવિધ વિષયો પર પોડકાસ્ટ શોધી શકો છો, જેમાં વાર્તાઓ, શિક્ષણ, આધ્યાત્મિકતા અને સમાચારનો સમાવેશ થાય છે. માયગવ ડોટ આઈએન જેવી સરકારી સંસ્થાઓ પણ પોડકાસ્ટ દ્વારા માહિતી પૂરી પાડે છે. આશા છે કે આ માહિતી તમને પોડકાસ્ટ વિશે વધુ જાણવામાં મદદરૂપ થઈ હશે.